અચાનક મારા મમ્મી છે ને ભાઈ મને મૂકીને અત્યારે ઘરની બહાર વયા ગયા. બધું એમને કુકરમાં અહીંયા પડ્યું છે, રોટલીનું બધું એમને અહીંયા મૂકીને. તો મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અચાનક મારા મમ્મી છે ને ભાઈ મને મૂકીને અત્યારે ઘરની બહાર વયા ગયા છે. અહીંયા મારા માટે ખાવાનું બનાવી દીધું, બરાબર. જો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં પોણા બે. હવે કારણ કે અચાનક કોક અમારા હગામાં એક્સપાયર થઈ ગયા ને, તો મારા મમ્મીને હું અત્યારે પરબારો મૂકી આવ્યો. મારા મમ્મીએ જમ્યું નથી, એમને મેં ને ભાઈ ડાયરેક્ટ ઓફ થઈ ગયા, ત્યાં વયા ગયા. કારણ કે ભાઈ જવું પડે, આવું સારું ને હાતું વસ્તુ હોય ને ત્યાં હારે તો હજી ના પૂગીએ તો સારું કહેવાય, પણ હાતું વસ્તુ હોય ને ભાઈ ત્યાં આપણે હવની મોર પૂગવું પડે, બરાબર. તો અચાનક બધાના ફોન આવતા હતા અને ભાઈ અચાનક મારી મમ્મી બધું જવું તેવું, કારણ કે ખાવામાં છે ને મારી મમ્મી ખાવાનું બનાવવામાં એક્સપર્ટ છે, બરાબર. તો ખાવાનું બનાવો એને ફટાફટ ખાવાનું બનાવી દીધું. અને જો હજી આ બધું એમને કુકરમાં અહીંયા પડ્યું છે, રોટલીનું બધું એમને અહીંયા મૂકીને, બરાબર, મારા માટે ખાવાનું બનાવી. જો સ્પેશિયલ પાછું શાકે કાઢી દો, શાકે નીકળી જાય, બધી વસ્તુ અલગ કરી, બરાબર. મારી મમ્મી નીકળી ગયા છે, ઓફ થઈ ગયા ન્યા. અને હવે રહ્યા આપણે વાંઢા. આપણે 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 તો ભાઈ બધે જવાનું, મારે જવાનું છે હમણાં અઢી પોણા ત્રણે છે ને શમશાન યાત્રા છે, તો અઢી પોણા ત્રણે જવાનું છે, બરાબર. ખરેખર આવું મહિનું થાય ને એટલે આમ આપને કંઈક થવા માંડે, કારણ કે આપણા સંબંધી હોય ને, આપણા રિલેશન હોય ને, એટલે આમ કોક ઓફ થઈ ગયું હોય ને તો બહુ બહુ છે ને આમ કંઈક આમ ઓવર જ થઈ જાય. કેમ હું તમને પોસ્ટને આમ પેસ્ટ ટુ પેસ્ટ વાત ના કરી શકું, પણ તમે સમજી શકો ને કે કોક આપણા હે ને ભાઈ રિલેશનમાં ઓફ થઈ ગયું હોય ને એટલે સો ટકા યાર એટલું થવા માંડે કે આ વાત ના પૂછો. આપણે ક્યાંય જમવાનું ના ભાવે. પણ આ તો મારી મમ્મીએ કીધું કે તારે પાછું જોબ ઉપર જવાનું છે, બધું કમ્પ્લીટલી તારે કરવાનું છે, બરાબર. તો પાછું હું એવું છે કે હું એને હમણાં કન્ટિન્યુ રનિંગ ચાલુ કર્યું હોય, તો રનિંગ માટે છે ને હું સવારે કાંઈ જમતો નથી, ઓનલી ફોર ખાલી કઠોળ જ ખાઉં છું, બરાબર. કઠોળ ખાઈને રોડવી લઉં ને પછી બપોરના એક જ ટાઈમ જમું છું. તો એવું બધું છે. તો મારી મમ્મી કે તું જમીને આવજે, કાંઈ ઉપાધિ ના કરતો, નિરાંતે બધું ખાઈ પીને પછી મેં મારી મમ્મી કહે કે આવજે, બરાબર. આજે તો બ્લોગે ના બની શકે, પણ મારી એક એવી ઈચ્છા હતી કે ભાઈ મેં ત્રણસો ને પાસઠ દિવસનો નિયમ લીધો છે કે કન્ટિન્યુ બ્લોગ બનાવું, બરાબર, તમારા માટે. તો કન્ટિન્યુ બ્લોગ બનાવવાનો જ હતો. એ પછી કોઈ પણ સિચ્યુએશન આવે, કોઈ પણ થઈ જાય, બહુ ઓવર સિચ્યુએશન હોઈ જાય, બરાબર, તો બ્લોગ ના બની શકે. એને કાંઈક એવો પ્રોબ્લેમ આવી ગયો હોય, મારે ઇન્ટરનેટ ઇસ્યુ આવી ગયો ને એવું કંઈક બન્યું હોય ને તો જ એને લગભગ મોસ્ટ ઓફલી એક પર્સન્ટ જેવું ચાન્સ રહે કે એને હું બ્લોગ અપલોડ ના કરી શકું. બાકી કન્ટિન્યુ બ્લોગ એને ડેઈલી બ્લોગિંગ આવવાના જ છે, હોય સો ટકા, બરાબર. બહુ મજા આવે છે, જીવન જીવવાની બહુ મજા આવે. તમારી જોડે રહીને મને કાંઈક એને બે વસ્તુ સારી જાણવા મળે ને તમે બધાય મને ગાઈડ કરી શકો કે આવું બધું ના કહેવાય. કોમેન્ટ કરતા રહેજો, કારણ કે એનાથી જ મને ખબર પડશે ને હું જ જીવનમાં આગળ શીખી શકીશ કે કેવી રીતના આગળ જવું. કારણ કે હરેકની માણસ છે ને ભાઈ નાનપણથી પેદા થાય છે તો એના મા બાપને ખબર હોય છે કે ભાઈ આપણો દીકરો કેવો છે ને આપણા દીકરાને કેવી રીતના પાલન પોષણ કરવું. તો ભાઈ એમાં થોડા ઘણા છે ને અત્યારે મોબાઈલના હિસાબે આપણે બધું જોઈએ તો થોડું ઘણું મારું માઇન્ડસેટ પણ ખરાબ થતું હોય, બધું આડાહવરું આડાહવરું થતું હોય, તો તમે જ છો તો બસ થોડો ગાઈડ આપજો. કાંઈ પણ હું કોઈ પણ જગ્યાએ ખોટો હોય બરાબર, તો મને સારી સલાહ આપજો. હું એ જ આશા કરું તમારા તરફથી. અને હું અત્યારે ફટાફટ અત્યારે vlog પણ નથી બનાવી શક્યો, થોડો ઘણો બન્યો છે બરાબર, એટલે કાંઈ વાંધો નહીં, એ તરફથી હું માફી માગું છું, કારણ કે મેં vlog નથી બનાવી શક્યો બરાબર. કારણ કે હવે સિચ્યુએશન આવી જાય ને તો પછી એમાં આપણું મૂડ છે ને હાવ સેડ થઈ જાય બરાબર, એટલે એમાં કાંઈ બને નહીં, આમ કાંઈ જોયે એવું મજા જ ના આવે. એટલા માટે મિત્રો તો આ બ્લોગને આઈને પૂરો કરી દઈ. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.